રાધનપુરના વોર્ડ નંબર એકના રૂપાસરા વિસ્તારમાં એંસી વર્ષ બાદ સ્ટ્રીટ લાઇટની સુવિધા મળતા આખો વિસ્તાર રોશનીથી ઝગમગી ઉઠ્યો હતો અને લોકો ખુશખુશાલ બન્યા હતા. હવે જોઈએ રાધનપુર AAMTAK NEWS બ્યુરોમાંથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. રાધનપુરના વોર્ડ નંબર એકના રૂપાસરા વિસ્તાર ખાતે રહીશો એંસી વર્ષથી અંધારામાં કામ કરતા હતા. દરમિયાનમાં સ્ટ્રીટ લાઇટની સુવિધા ઉપલબ્ધ થતાની સાથે એંસી વર્ષ બાદ આ વિસ્તારમાં અ, અંજવાળા થયા હતા અને લોકો ખુશખુશાલ થયા હતા અને ખાસ કરીને સંબંધિત સત્તાવાળાઓનો પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. સ્થાનિક વોર્ડ નંબર એકના જયાબેન ઠાકોરે AAMTAK ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે અગિયાર લાઇટના થાંભલા નખાવી આપવામાં આવ્યા હતા અને હવે આ વિસ્તારમાં અંજવાળા થયા છે. છેલ્લા એંસી વર્ષથી લોકો લાઇટની સમસ્યાથી પીડાતા હતા. અવારનવાર રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત બાદ આખરે વહીવટી તંત્રએ ત્યાં વોર્ડ નંબર એકના રૂપાસરા વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટની સુવિધા ઉપલબ્ધ બનાવવામાં આવતાની સાથે ત્યાં અંજવાળાના ઓળા દેખાયા હતા.
નમસ્કાર, મારું નામ છે જયા ઠાકોર. અત્યારે રૂપાસરા વોર્ડ નંબર એકના વિસ્તારમાં આવી છું, જે ઠાકોર પરિવાર રહે છે. અહીંયા ઘણા વર્ષોથી, સિત્તેર એંસી વર્ષથી અહીંયા બિલકુલ લાઇટ હતી નહીં, બધા અંધારામાં રહેતા હતા. અત્યારે ત્યાં અગિયાર થાંભલા નખવડાયા છે અને બિલકુલ એક પણ રૂપિયાનો ખર્ચ અમે કોઈ એમની જોડેથી લીધો નથી. મફતમાં એ લોકોનું કામકાજ કરી આપ્યું છે. અને આ જે થાંભલાઓ છે, એમને વર્ષોથી અહીંયા માગણીઓ હતી. એમની અનેકો વાર એમને રજૂઆતો કરી હતી ચૂંટાયેલા સદસ્યોને, પણ કોઈ એમની વાત કાને લેતા નહોતા અને સાંભળતા નહોતા. જ્યારે વોટ જોવે ત્યારે વોટ લેવા આવતા હતા, એમનું કહેવું એવું છે. તો અમે અહીંયા ઘણી હરેશભાઈ દ્વારા અહીંના જે લોકો છે એમના તમામના પુરાવા લઈ અને અમે જીબીની અંદર રજૂઆત કરી અને જીબીની અંદર જઈ અને અમોએ અને હરેશભાઈએ સાથે મળી અને અહીંયા થાંભલાઓ લાવેલા છે, અહીંયા લાઇટ લાવેલી છે. ઘણા વર્ષોથી અંધારપટમાં રહેતા હતા આ લોકોને, એટલે અમારા થકી એમને એક ઉજાસ મળ્યો છે. એટલે અમને પણ ઘણો આનંદ થયો છે કે આવી જ રીતે કોઈ પણ વિસ્તારની અંદર કંઈ પણ પ્રશ્ન હોય, જો અમે તમારા સુધી ન પહોંચી શકતા હોય તો અમારો કોન્ટેક્ટ કરશે. અમને તમે વોટ આપે છે એટલે એ થકી અમારી પણ ફરજ આવે છે કે પાંચ વર્ષ સુધી નાનામાં નાનો પ્રશ્ન હશે એ અમે અડધી રાતે તમારી જોડે આવીને ઊભા રહીશું. અને આપ સૌનો પણ આભાર માનીએ છીએ એક નંબર વોર્ડના તમામે રહીશોનો કે અમને આપે ચૂંટીને લાવ્યા ત્યારે અમને એક કામ કરવાનો મોકો મળી રહ્યો છે અને કોઈકને અંધારમાંથી અજવાળ લાવવાનો અમને એક મોકો આપે છે, એ બદલ સૌનો પણ આભાર વ્યક્ત કરું છું.
મારું નામ હરેશભાઈ રામાભાઈ ઠાકોર. અમારા વિસ્તાર રૂપાસરા વિસ્તારની અંદર લગભગ પચાસથી સાઠ વર્ષથી લાઇટ લાઇટનો પ્રોબ્લેમ હતો. અહીંયા લાઇટ નથી. અમારા બાએ ઘણી રજૂઆત કરી, પણ આજ સુધી કોઈ રજૂઆત સાંભળી નહીં, લાઇટનું કોઈ પણ કાન દીધું નથી. અને જયાબેનનો ખૂબ ખૂબ આભાર. તેમને એક જ વાર અમને ટાપુ ભરાયું ને અમારું ટાપુ એમને પહેલી વાર ચૂંટ્યા. અહીંયા ઘણા ચૂંટીને આયા, ઘણા જ્યાં ખાલી વોટ લેવા ખાતર આવે છે, પછી જીત્યા પછી તો કોઈ દિવસ અહીંયા આવવાનું શું પરિસ્થિતિ શું નથી પરિસ્થિતિ, કોઈ દિવસ અહીંયા આંટો મારવા પણ આવતા નથી. જયાબેનનો અમે દિલથી આભાર માનીએ છીએ કે અહીંયાને અમારું આટલું કામ કરી આપ્યું. એ પણ હાવ મફતમાં, ફ્રીમાં. અત્યારે કોઈ પણ કામ કરાવવું હોય તો પાંચ પછી ઘણા ખરા માગતા હોય છે, પણ જયાબેનનો જેટલો આભાર માનીએ એટલો ખૂબ ઓછો છે.